શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે.
તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે.
એક બાજુ રીધિ ને બીજી બાજુ સીધી,
એક બાજુ રીધી ને બીજી બાજુ સીધી,
વચમાં ગણપતિ ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે.
વચમાં ગણપતિ ભગવાન વસે છે. તુલસી તારા પાંદમાં શ્યામ વસે છે.
એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી,
એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી,
વચમાં ચારે વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે.
વચમાં ચારે વેદ વસે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે.
એક બાજુ વિષ્ણુને બીજી બાજુ લક્ષ્મીજી,
એક બાજુ વિષ્ણુને બીજી બાજુ લક્ષ્મીજી,
વચમાં કુબેરનો ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે.
વચમાં કુબેરનો ભંડાર વસે છે. તુલસી તારા પાંદમાં શ્યામ વસે છે.
એક બાજુ ભોળાનાથને બીજી બાજુ પાર્વતી,
એક બાજુ ભોળાનાથને બીજી બાજુ પાર્વતી,
વચમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વચમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ કૃષ્ણને બીજી બાજુ રાધાજી, એક બાજુ કૃષ્ણને બીજી બાજુ રાધાજી, વચમાં ગીતાજીનું જ્ઞાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વચમાં ગીતાજીનું જ્ઞાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, વચમાં શામળિયો ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે.
વચમાં શામળિયો ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. જય શ્રી કૃષ્ણ.